નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી ઓડમાં ઘીના શિવપરિવારના દર્શન, ભક્તોમાં ઉમંગ જોવા મળ્યો. આણંદ જિલ્લાના ઓડ શહેરમાં આવેલું 350 વર્ષ જૂનું શ્રી નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આજે ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું. શ્રાવણ માસના અંતિમ દિવસે તથા શનિવારી અમાસના પાવન પ્રસંગે દાતાશ્રી પંકજબેન રાહુલકુમાર પટેલના દાનથી ઘી કમળ, ફૂલવાડી તથા પ્રસાદનું આયોજન થયું. સવારથી જ મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. ભક્તોએ અભિષેક કરી મહાદેવને બેલીપત્ર, ફૂલ અર્પણ કરી પ્રાર્થનાઓ કરી. માન્યતા છે કે અહીંની શ્રદ્ધાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. શિવ પરિવારના દર્શનથી ભક્તો ભાવવિભોર થયા અને સૌના કલ્યાણની પ્રાર્થના કરી. Bureau report, Bharat Bhoomi News India, Od, Anand.